કેટલી ટાઈટ વાય છે ને મારા હાથની એને વાગતી હોય ને એવી લાગે સમજો. આ એક બ્લેન્કેટ, આ બીજો અને આ ત્રીજો. અને ઈ કે લાવો હું બનાવું. મેં કીધું તું બનાવીશ ને તો કેટલી વાર લાગશે. ઈ નાની નાની ટીકડીઓ બનાવી ઈ તો ક્યારે થઈ રહે. અને પણ હવે ન સમજે એને કેમ સમજાવા, એવું બધું છે. તો હવે તો હું છે ને બધાને
તારે પતંગ સગાનો શોખ થયો? લે બસ લે બસ, અમારે એને શોખ થયો પતંગ સગાનો, જો સગાઈ હો અત્યારે.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ઠંડી ઠંડી છે બહુ અને મસ્તીનું હવાર પડી ગયું છે અને બધાને ઠંડી ઠંડી ગુડ મોર્નિંગ. અને અત્યારમાં પવન ચક્કીનો નજારો હમણે તમને બતાવું. અત્યારે તો પહેલાં જો આપણે ગાય માતાને રોટલી દઈ દેવી. તો જો મારી ગાય માતા શું કરે છે? નહીં વાટે હશે ક્યારની નહીં. જય ગાય માતા, હવનું સારું કરજો. જય 33 કોટી દેવતા, જય દ્વારકાના નાથ. પાડો હતા ને ઓંક ઓંક કરવા માંડ્યો. મારી ગાય માતા કહે છે કે આ દર શનિવારે મને થેપલું ખવડાવે છે, પણ એમાં એવું થાય ટિફિન કાંઈ કરવાનું ન હોય અને કારખાને વય રજા હીરામાં, એટલે કાંઈ ટિફિન બનાવવાનું ન હોય સવારમાં, એટલે આપણે થેપલાને એવું બનાવી નાખવી. અને અત્યારે તો બધું ધાણી ને એવું બધું ઘરનું હોય, લીલું લસણ ને મેથી ને એવું બધું, એટલે થેપલા પણ સારા થાય. એટલે થેપલા દર શનિવારે બને છે એવું થાય છે. અને સુરજ દાદા જો ઉગી ગયા સરસ મજાના. સુરજ દાદાને કોટી કોટી પ્રણામ. અને પવન ચક્કી જો બધી ફરે છે. અને હવે છે ને આપણે વ્યા જઈએ ફટાફટ સિરાવા. અને સિરાવા જવી ક્યાં નયનના પપ્પા ઉઠી ગયા છે, ન ઉઠ્યા હોય તો એને ઉઠાડી દેવી. અને હાલો હવે બધા ફેમિલી જવી સિરાવા. સિરાવા બેહું પહેલાં મને એમ થયું કે નયનના પપ્પાને જગાડું, જાગે તો હારે સિરાવી, નકર આપણે કાંઈ પતિ ધર્મ પાળતા નથી. એ તો ક્યારે જાગે ક્યાં તો બધું ઠરી જાય અને એનું કાંઈ પછી નક્કી ન કહેવાય. દૂધ ભરાવા જાય તો પછી મોડા આવે તો એ સિરાવે નહીં ને એવું બધું થાય. અને અમારે નયનભાઈ જો હર્ષિલને હિસકાવે, કમાડા આડો જઈને આમ જતા ટાઈટ ન હોય ને. હર્ષિલ જો અહીં ઘોડિયામાં હૂતો છે અને એન પપ્પાને તો કેટલી ટાઈટ વાય છે ને મારા હાથની એને વાગતી હોય ને એવી લાગે સમજો.
ટાઈમ નો આવે.
આ એક બ્લેન્કેટ, આ બીજો અને આ ત્રીજું ગોદડું. જાગો જાગો જાગો, સુબહ હો ગઈ, જલ્દી સે લે લો ચાય, ઠંડી હો ગઈ. હુઈ જાઓ, કાંઈ કામ નહીં તમારું. કારણ કે કેટલી વાર ધડીકા કરશું ને ત્યારે જાગશે. એ કરતા છે ને હું ગરમે ગરમ પેલા સિરાઈ આવી, એ ભલે હુતા ઘડી. એને અમથું ટાઢું ખાવાની ટેવ છે, કારખાને જાય ને બપોરે એને ટાઢું મળે, સવારમાં ટિફિન લઈને વ્યા જાય એટલે. તો હાલો સિરાવા જઈશું નયનભાઈ,
એ જાઓ.
વહી જાઓ. નયનભાઈ જો દોરી નીચે કરી વાળી એટલે આપણે વ્યા જવી.
અને અત્યારે તો એમ કહેવાય કે અમારે ભાણીબેન આવ્યા છે એટલે એ ઘણું બધું કામ હારો હાર જાગીને કરાવે, નકર તો હું ને અમારે બા બે હોય એટલે અમે બે કામ કરતા હોય, એમાં હર્ષિલ જાગી જાય તો અમારે બા પાસે હર્ષિલને રમાડે ને હિસકાવે ને એવું કરે. અને અત્યારે તો ભાણીબેન જાગે એટલે હારો હાર એ કામ કરાવે, એટલે જલ્દી મોડા જાગ્યા હોય તો વહેલા હેર પાછા નવરા થઈ જાય. આપણે બનાવ્યા છે જો સરસ મજાના બધું નાખીને થેપલા. અને અમારે ભાણીબેન કે મને તમે કે બનાવો એવા નહીં ભાવે, કે મારે જોઈશે કડકડિયા, તો જો એ બનાવે છે કડકડિયા એની માટે. અને એ કે લાવો હું બનાવું. મેં કીધું તું બનાવીશ ને તો કેટલી વાર લાગશે, એ નાની નાની ટીકડીઓ બનાવી એ તો ક્યારે થઈ રહે. અને આપણે દેશી ચૂલા ઉપર તો જેવડી મોટી રોટલી કરવી હોય એવડી થાય, બાકી ગેસ ઉપર રાંધવાનું હોય તો નાની નાની રોટલી બનાવવી પડે. અને અમારે ભાણી બેનને મોટા રોટલા બનાવતા જ નથી આવડતું, એ નાની નાની રોટલી ક્યારે બનાવે. એટલે મેં કીધું લાય હું જ ફટાફટ કરી નાખું. અને એની હાટું એ બે કકડિયા કરે ને ત્યાં મેં કીધું ગાય માતાને રોટલી ખવડાવી આવું, નવરી થઈ જાવ. અને હવે ફટાફટ સિરાવા બેસી જાવી. તો હાલો ફેમિલી બધા સિરાવા.
ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે આપણે છે શનિવાર, એટલે શનિવારની છે રજા, એટલે આપણે સેવી કરીએ કે વાળીને તો આડું કામકાજ કરતા હતા. તો અત્યારે બપોર ઉછાળે આપણે તો પાડાને તડકો બહુ લાગતો હતો, તડકે હતો તો ત્યાં આપણે એને સાયે ફેરવી લીધો છે. અમારે પાડા પાસે તડકો લાગી ગયો, હાફતો હતો નકર આપણે થાંભલા બાંધ્યો હતો, હાફો મળ્યો એટલે આપણે એને સાયે લઈ લીધો. અને આપણે ભેંસને ગાયને એને તમને તડકે તડકે છે, એને કાંઈ વાંધો ન આવે, ઓછી ટાઈટ છે એટલે કાંઈ તડકેથી કાંઈ ફેરવા નથી, એને એના બાંધ્યા રાખ્યા છે. અમારે હર્ષિલભાઈ જો, એ ક્યાં જવું છે? નાની જવું? અમારે એવો ગારો છે ને, નળ આવ્યો તો ને એને ગારામાં ના રમવા જવું છે. એ બસ નહીં, નાનો જાવ હર્ષિલ. હર્ષિલ પાછો શારે પગે જાવ, લીવરો લીવો ગયો, તાર પગ હેઠે તને વિયો ગયો. એ પાછો વળે, પાછો વળે. એને જો ગારામાં જાવ ના રમવા, અને એને રમાડે છે. કબૂતર જો બે આવ્યા છે, આ ઘઉં નાખ્યા છે થોડા, બે કબૂતર ઉતર્યા છે, હમણાં પાછા ઉતરી છે થોડા. તો આપણે એને કાંઈ એને નીણ નાખવાની છે. તો પાલો પડ્યો છે, ભેંસને થોડો થોડો નીણ નાખી દેવી. નળ આવ્યા તો આને કપડાં ને એવું બધું ધોયું છે, તો આપણે પાણી ઝાડવાને એને પાયું, આમાં બધે ગયું ઝાડવામાં, અને એને તો કપડાં ધોયા છે એવું કર્યું છે. તો હાલો હવે શું કરે છે, આપણા ખરખર અંદર જઈ ખરખર શું મને કરવા હે. નવરી થઈ ગઈ?
નવરા તો થઈ જ ગયા હોય ને, બધું આડોળું હમું નમું કરવી બીજું ના હું વળી
વાડાને કામ નથી બીજું તારે?
કાંઈ કામ નથી, હાવ નવરા જેવી.
એવું છે?
કોક દાડીએ બરકો.
દાડિયા ભાણા બેન અમારે કે છે કોઈક દાડિયા બરકો તો હાસો.
ફેમિલીને બધાને ખબર જ હશે આપણે કઈ દાડીએ જતા જ નથી, છોકરા નાના છે એટલે, નકર દાડીએ જવું પડે ભાઈ કામ કરવા, નહીં ગમે ના દાડીએ કઈ એવું થોડું દાડીએ ન જવાય, દાડીએ જવું પડે.
હમ હમ હા, જવું પડે હાસુ તારું.
એક બેન પણ એનો ફોન આવ્યો તો ને હેરાન કરી નાખી મને.
કેમ?
મીડિયા બનાવવા છે, ફરમાઈશ બનાવી છે બર્થડે ની 2-3 પાછી, એક નહીં.
હા,
એટલે મને એમ થાય છે હું કરવું હવે, આ ફરમાઈશનું આપણે ચાલુ રાખવું કે બંધ કરી દેવું?
કેમ કરવું છે તને ખબર હે? તારા ઉતારવા છે, મારે એડિટિંગ કરવું હે.
તમારે એડિટિંગ કરવું એમાં એટલી મહેનત થાય અને મારે કેટલી વાર તો હું આમ મનમાં મનમાં યાદ કરું કડી, આમ બધું જે બોલવાનું હોય એ બધું એક હારે બોલવાનું થાય. 4 થી 5 ફરમાઈશ થાય, એમાંથી એક ફરમાઈશ હારી આવે. તો એમાં પાછું એવું છે કે તાત્કાલિક અને ફરમાઈશના વિડીયા જોઈએ છીએ, તો તાત્કાલિક તો બધાને ખબર જ હશે કે એ ઉતારવો પડે, એડિટ કરવું પડે, એટલે તાત્કાલિક ન થાય. છતાંય એ તાત્કાલિક જેને કરાવવું હોય એને આપણે 150 રૂપિયા લેવી છીએ અને 3-4 દી અગાઉ આપણને જાણ કરે એને આપણે 100 રૂપિયા લેવી છીએ. બાકી એ તો એમ કહેશે કે લ્યો આમ કરીને આમ બોલીને આમ કરી નાખું ને એમાં હું, બાકી આમાં એવું ન હોય, અડધી પોણી કલાક તો થઈ જાય ત્યારે તો માંડ એક ફરમાઈશ બને અને તો એડિટિંગ કરવાનું તો બાકી રહી જાય. પણ હવે ન સમજે એને કેમ સમજાવવા, એવું બધું છે.
હમ
તો હવે તો હું છે ને બધાને એમ જ કહીશ કે ફોટા હારે પેમેન્ટ આવશે ને તો જ આપણે ફરમાઈશ કરવાની થશે, બાકી નહીં થાય. બાકી હગો ભાઈ હોય તો એમાં શરમ નહીં હાલે,
હમ
કારણ કે મહેનત છે ને એવડી, આપણું મહેનતનું તો ફળ આપણને મળવું જોઈએ ને. આપણે બે માણસ ખોટી એટલા થાવી છીએ અને ફરમાઈશના વિડીયા બનાવી અને સામેવાળા લોકો આપણને પેમેન્ટ ન આપે એટલે, નકર પછી બંધ કરી દેવી આપણે ફરમાઈશના વિડીયા, બીજું તો ના શું કરવાનું.
હમ.
તો આપણે નવરા થઈ ગયા છીએ અને બેહી ગયા છીએ હંસે, આપણે સીવવા માટે બેહી ગયા છીએ. અને હર્ષિલભાઈ જો અમારે હંજેરો કર્યા રાખે કા. અમારે ભાણીબેન હવાર ના તો સીવવાનું કામકાજ કરતા હતા, એટલે મેં કીધું ઘડીક આપણે એને પોરો દઈ દેવી કા હર્ષિલ, અને હું ને હર્ષિલ ઘડીક સીવવા બેહી જવી. તો આપણે બ્લાઉઝ સીવાઈ ગયું છે અને હજી જોવાનું છે, હજી તો કેટલી બધી હાડીઓ બાકી છે અમારે ભાણીબેનને. જો આ બોરો આખો ભીરો છે હાડીઓનો ભાઈ, હજી ઘણાય બ્લાઉઝ સીવવાના બાકી છે અને ઘણાય ખરા કાક સીવાઈ ગયા છે અને એવું બધું છે. તો હમણે તો અમારે ભાણીબેન છે ક્યાં લગીને આપણે સીવવાનું જ કામકાજ કરવાનું થાય છે વધારે. કા હર્ષિલ? હર્ષિલ મોજમાં આવી જાય. જો આવી કાક હાડીઓ છે અમારે ભાણીબેન ને, કેટલી હાડીઓ છે જો, હજી તો હજી કેટલી છે નીકળે છે હજી. જો આ બધી હાડીઓના બ્લાઉઝ સીવવાના છે અને વ્લોગમાં તો રોજ આપણે સીવવાનું નહીં લેવી, બાકી હમણે તો સીવવાનું જ હાલવાનું છે. ને હર્ષિલભાઈ અમારે હાડીયું મીડા લેવા લેવી છે તારી? હે દીદીની છે, લાવ મૂકી દેવી. પાછી બ્લાઉઝ કટિંગ કરીને પાછી હાડીયું બધી રોલ પાલિશમાં જવા દેવાની છે, એટલે હાડીયું આપણે હાડીયુંમાં જે બ્લાઉઝ હોય એ કટિંગ કરી લેવી હવે એક હારે બધી.
તો હાલો ફેમિલી, અત્યારે જો હવે હાન પડવા આવી ગઈ છે અને સૂર્યદાદા હાથમું હાથમું થઈ ગયા છે. જો તમને બતાવું, જો સૂર્યદાદા થોડાક રહ્યા છે, સૂર્યદાદા હાથમું હાથમું થઈ ગયા છે. અને આપણા વાડીમાંથી જો સરસ મજાની વાડી આપણે લીલી સમ દેખાય છે. અને અમારા છોટે કમાભાઈ જો પતંગ સગાવે કા, જો અમારા છોટે કમાભાઈ પતંગ સગાવે. જો અમારા રોશનીબેન સગાવે કા રોશનીબેન? હે અમારા રોશનીબેન સગાવે. આ હું તુર ખાસ શું કરે? હે
તુર ખાવું એમ થયું ને તો પડવું ઘણું સેટું છે, ન્યા ઠેઠ છે ને હાલીને જાવું ને હાલીને આવવું ને ઈ કરતા મેં કીધું બે ત્રણ સિંગો આમાંથી ખાઈ લઉં.
હા,
આ થોડાક દી પેલા વાઢી છે એટલે હજી લીલા લીલા જેવી છે.
એવું છે. નહીં તો હું માથે ખુંદાસ છે હવે બાપા
એ હારું એમ કરવા દો, મારે છે ને ધોકા ટાણે ફાયદો થાય મને.
ઠેકા ધોકાઈ હોય છે એમ માથે હાલે તો.
ઓછી ધોકાઈ એટલા હાટું કઈ ઠેસર તો બોલાવાશે નહીં કે.
એમાં કમાભાઈ જો લીમડામાં હલવાડે, એ હલવાડે પછી જો હે કમાભાઈ, એમાં કમાભાઈ અને નયન રોશની ધાબામાંથી વી છે પતંગ સગાવવા માટે. કા રોશની? હે રોશની બેન પતંગ જો આ છે છોટા ભીમ વાળી, કા છોટા ભીમ વાળી એને પતંગ આપણે આને છે તે લીધી છે. તું શું કરે? તારે પતંગ સગાવવાનો શોખ થયો? લે બસ, લે બસ, અમારે એને શોખ થયો પતંગ સગાવવાનો. જો સગાઈ હો ત્યાં ગયે હું ગયે
પવન નથી તો શું થાય, એટલે તો બધા ઓલ પણ દીવ જવાની વાતો કરે.
પવન એવું છે.
હા ના, 200 રૂપિયાની ઓલું કરે ને તોય તે આખો દી સડેલી રે ને. અહીંયા તો પવન હોય તો સડે, નકર નો સડે. એટલે બધા દીવ જાય છે. આ વખતે ઘણાય કે છે કે દીવ જવાના છે. આપણે ક્યાંય જવાના નથી, પવન હોય કે ન હોય આપણે અહીંયા પતંગ સગાવવાની છે.
હા તો મારે સગાવા પતંગ, એના પતંગનો શોખ થયો છે, મારે સગાવા. અને શું ભલા આઠમી દિયા હોય કા વાળું રાખી દેવાયું
એ રાંધવાનું બાકી છે. એટલે લે સુરજ દાદા એટલે જ રહ્યા.
તે એટલે કહું છું તારે વાળો.
એ સુરજ દાદા ઘડીક નાની નાની થોભી જાય છે, મારે હજી વાળું રાંધવાનું બાકી છે.
હા તે પછી
હું કહું એમ થોડું થાય નહીં.
તે.
તો હાલો હવે ફટાફટ વાળુનું રાંધવા વ્યા જઈએ. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.